હાલો બધાયને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. પધારી ચૂક્યા છો મારા નવા બ્લોગમાં તમે બધાય. હું તમારો પ્રિય, આપણી ચેનલનું નામ Divu ni moj પધાર્યો છો, તો બધાને મજા જ હશે. અને આપણે નીકળી ગયા પાછા સવારમાં, 6:58 થઈ ગઈ છે. આપણે અત્યારે વાત કરી અહીંયા. એક પટ્ટી કાઢી હતી, થોડીક વીડિયો બનાવે, પછી વળી આગળ પટ્ટી કાઢશું. બધાને મજા જશે ને. જોઈ શકો ઝાકર કેવી મસ્તીની આવી ગઈ છે. જોઈ શકો છો વાતાવરણ એકદમ, બધાનું વાતાવરણ મસ્તીનું છે. હવે આનાથી તો ફાયદો જરૂર થતો હોય કે ના થતો હોય આટલી આપણે ખબર નથી વધુ, પણ ફાયદો થતો હોય તો જ ભગવાન દેતા હશે એવું લાગે છે. અને આ જીરું ને ચણાને બધાને ફાયદો કરે. અને નવો વીડિયો આપણો આજે આવી ગયો છે, અત્યારે આવી જશે, તો જોઈ લેજો ફટાફટ આપણી ચેનલમાં જઈને. બાકી તો આજે થોડુંક મોડું થઈ ગયું, કાલે થોડુંક મોડું થયું, કાલ કરતાં થોડુંક વધુ મોડું થયું આજે. હવે જાય પાછો આજનો નજારો, આજનો થોડોક નજારો બગડી જશે જોવાનો, કારણ કે સેજ એક સૂર્ય દાદા ઊંચા આવવા મળ્યા એટલે ફટાફટ આમ હાલવાનું ટ્રાય કરું છું. તો મળ્યા આગળ. તો સ્વાગત છે આપણું, પાછા આવી ગયો છે આપણી વાડીએ. જોઈ શકો છો આજે તો ફટાફટ વાડીએ પૂગી ગયા છે અને વાડી નજારો એકદમ મસ્તીનો છે. જ્યાં આપણે આગળ શું છે તે વારા બારા બંધાણા કે નહીં જોઈ લે. મિત્રો બધા મજામાં જશો. અને જોઈ શકો છો વારા બંધાઈ ગયા છે અને એકદમ મસ્તીની ઠંડી છે, ઝાકર છે ને એ વારા બંધાઈ ગયા છે. અને જોઈ શકો છો કેવો મસ્તીનો નજારો છે. આ નજારો યાર મને મજા આવે જોવાનો, લાલ ને હજી સૂર્ય ઊંચો આવીએ ને પછીનો નજારો એવો મસ્તીનો આવીએ એટલા માટે. બાકી જોઈ લે જીરું પાણી પાધું ને લગભગ આ પડી ગયા જો. હવે આપણે જીરું આજે કેવા હોય જોઈએ. ચણાનું હાથી આકી લીધું છે, તો જોઈને કેવું થયું છે મળ્યા પછી તો હવે આગળ આવી ગયા આપણે અહીંયા. જોઈ શકો છો જીરું એકદમ મસ્તીનો છે અને કુંજુ જાય છે, દેખાય કેમ બાકી વી આકારમાં જાય, યસ કહીને જતો હોય, સાચી નિશાની કહીને જાય. એની એક પેટર્ન જ હોય કે વારે ફેરે કુંજુ ઉઠીને વધુ હોય તો યસ હોય, વી હોય, ડબલ્યુ, એ રીતે જાતી જાય. કમેન્ટ કરજો તમે પણ ફોટો કે સાચું જ મેં બોલ્યો કે ખોટું બોલ્યો, હું ફાંકા જ દળી દઉં હું.
એ જીરું થોડા થોડા માથે જો ચાવડી થઈ ગઈ છે, મતલબ ઝાકર બેઠી ને એનું બધું થઈ ગયું છે. જોઈ શકો છો, દેખાડું તમને. હાથી હાલી ગઈ છે આપણે ને બાકી તમે જોઈ શકો છો ચણામાં કેવું મસ્ત થઈ ગયું છે. જ્યારે બધું આ જીરો ને વાં એક જો થોડો ઘણો થયો હોય ને હું થયો ઝીંકા એટલે. બાકી જોઈ લ્યો આમ રાયડો અને આની કમે રાયડો, બાકી જીરો ને ચણા. તો મળ્યા આવે પછી આગળ. ગાઈસ, આ જોઈ લેજો, આ શું થયું હોય ને ખબર નથી પડતી કે આ બધું આ લાલ ને એટલા માટે જ્યાં ઘણી જગ્યા થઈ ગઈ નીચે આમ જોઈ લ્યો તમે આમ. મેં કીધું જીરું સારું છે ને, હવે બગડે નહીં તો સારું, નકર મરી જાઉં આપણું જીરું જા હતો. કારણ કે યાર આપણે સારા મહિને જીરું કરવાનું હજી વખતે આપણે વસ્તુ લેવાની નવી યાર, સારામાં વસ્તુ લેવાની હજી વખતે તો જીરું કાંઈ સારું બની જાય તો સારું. જો આ મોટા પણ કેવું મસ્ત જીરું છે, કોઈ નજર ના લાગે એનું, ભલે ને આગળ થાય આપણું રેડી જ છે હું, પણ આમ જો સેજે કામ મને લાગ્યું હોય કે આમ સેજ કંઈક થયું હોય, જા ઘેરો હે થોડુંક ઝાંખો પડી જાય કારણ કે આપણો મોબાઈલ એવડો હોય નહીં એટલા માટે. તો બસ આટલું જ અહીં રાખીએ અને હવે થોડીક વારમાં વાડીએ નીકળી જાઉં તો મળ્યા પછી આગળ માર્ગમાં. તો માર્ગને બદલે વળી મેં કીધું કે આપણે હે ને આની કમ ચક્કર મારતા આવ્યા હેઠે, અને આ હેઠે આપણે નથી ગયા હમણાં કીધું તમને, લગભગ ગયો જ નથી જીરું ને વાયવાથી પછી. તો એની કમ ચક્કર મારીને પછી હવે ડાયરેક્ટ નીકળી જાય. જોઈ લ્યો કેમ છે બાકી સૂર્ય દાદાનો પ્રકાશ મસ્તીનો છે. અને કેમ બાકી છે તમને બધા. તો નીકળી ગયા હવે આપણે ઘર માટે, તો મળ્યા હવે આગળ. જોઈએ કેમ બાકી સૂર્યદાદાનો, સૂર્યદાદા જોવાનું મજા જ કંઈ ખબર અલગ હોય છે. અને આપણો ખેતર પાછો એકદમ મસ્તીનો હોય છે. જોઈએ ઝાકર આમ લાગે થોડી થોડી, બાકી જોઈ લ્યો આમ. હા હા, તો તમે જોયું સૂર્યદાદા ઉગતા હતા અને ફોટા આપણે લઈ લીધા છે એકદમ મસ્તીના. તો હવે ફટાફટ નીકળી જાય આપણે ઘરે, કારણ કે થોડુંક મોડું થઈ જશે. પાછું આપણે ક્યાંય જવાનું તો લગભગ નથી, તો નીકળી જાય ફટાફટ. અને જો નવા હો તો આપણી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો પ્લીઝ, અને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરતા રહેજો. બંને આપણે યુટ્યુબમાં વિડીયો નાખીએ અને હવે ઇન્સ્ટાગ્રામમાં પણ આવશે. જો મારું અંદાજો છે, હવે જો આપણું આમ કંઈક માઇન્ડ કંઈક હવે હાલશે શરીર સિવાય કંઈક, તો તમને ખબર તો હે કે શરીર ઘટતું જ નથી આપણું, મહેનત તો કરી છે આપણે. પણ હવે જોઈએ કે શરીર ઘટાડીને તો રહેવું જ છે, ગમે એમ થાય, 101%. પ્રોબ્લેમ આપણે તો નથી કાંઈ એવું શરીરનો થતો, પણ સમજવું પડે ને, બીજાને પ્રોબ્લેમ થાય આપણાથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજાને પ્રોબ્લેમ થાય તો અત્યારે આપણે સોલ્વ કરી નાખીએ આપણું શરીર ઘટાડીને, પછી એને અઘરું લાગવાનું શરીર ઘટ્યા પછી. હા, સાચી વાત ને? તો મળ્યા આગળ. અને આપણી ચેનલને લાઈક કરી દીધો ફટાફટ ને સપોર્ટ કરવાનો છે પાછા આપણે ભાઈને. અને ફેસબુકમાં લગભગ આપણે ખોલશું ચેનલ, તો એમાં નાખશું, તો એની આપણે લિંક આવતી હશે, તો એમાં જોતા રહેજો. અને મળ્યા જ છે. હલો બધાને, કેમ છો? નીકળી ગયા છે આપણે વાડીએથી અને પૂગી ગયા છે ઘણા આગળ. હવે હમણાં થોડીક વારમાં આપણે પૂગી જઈશું, હું રોડ છું એટલે. તો મળ્યા હવે નાસ્તો બસ્તો કરી વિચારે જ નાસ્તો નથી કરવો. હવે જોઈએ આપણે કેટલી તે આપણે આમ તહેવાર છે કે આપણે રોકીએ કે નાસ્તો કર્યા વિના. મજા તો એમ જ છે કે નથી જ કરવો. હવે આપણે શરીરને તડપાવું એવી રીતના અંદર છે કે નથી ખાવું એટલે નથી જ ખાવું, ગમે એમ થઈ જાય. એવું હોય તો બપોરે વહેલું ખાઈ લેશું 12, 12:30, પણ અત્યારે નથી ખાવું એટલે નથી જ ખાવું. અને દૂધ લેવા જવાના પાછું, દૂધ લેવા ગયો નથી. તો મળ્યા હવે ડાયરેક્ટ આગળ. તો સુધી વિડીયોને લાઈક કરી દો. આપણે ઘરે પૂગવા આવ્યો છે, પૂગી ગયા આપણે સમાજવાડીએ. થોડીક ઘરે પૂગી જશો. મળ્યા તો પછી આગળ. તો આપણે પૂગી ગયા દૂધ લેવા, દૂધ બૂધ લઈને મળ્યા. તો એની પેલા લાઈક કરી દો. લાઈક ને સબસ્ક્રાઈબ તો તમને કહેતો જ જાય કે તમે ભૂલી જાઓ કે નહીં, વારીએ વારીએ તો કદી ફટાફટ હાલો દૂધ લઈને મળ્યા. તો દોસ્તો, દૂધ લેવાઈ ગયું છે આપણું, દેખાય ને? તો આપણે હવે દુકાને થઈને જવાનું, દુકાનેથી બે ત્રણ વસ્તુ લેવાને મગાવી છે, તો લઈને જશું. અને બધા મજામાં હશો ને? જો કેવો મસ્તીનો તડકો થઈ ગયો, તમને દેખાણું? સૂર્ય દાદા મસ્તીના ઉગી ગયા. આપણે વાડીએ તો કેમ બાકી ઉગતા હતા. ઇન્સ્ટાગ્રામમાં આપણે ફોટા મૂકશું, એક બે મસ્તીના પાડ્યા છે ફોનમાંથી, સૂર્યદાદા મસ્તીના ઉગતા હતા. તો બાકી એ મેળ આવે આગળ. એ જ રીતે આપણા રૂટીન ને રૂઢિ મુજબ તો ચેનલને લાઈક કરી, ના, ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો, બરાબર છે? અને બધાને મજા જશે. મળ્યા તો પછી આગળ એ જ રીતે. અને હા, હજી તો આપણે દુકાને જ રખડવાનું છે અને પછી ઘરે રખડવાનું છે. દુકાનથી ઘરે, ઘરેથી દુકાને. તો અત્યારે દુકાને વસ્તુ લેવા જવાનું તો લઈ લઈ પાછા સ્વેટર વેટર ઉતારી પછી મળ્યા. હવે દોસ્તો, આપણે આવી ગયા હતા અહીંયા દુકાને અને આપણે અત્યારે જોઈએ છે મેચ. જે આપણી દુકાન છે અને જોઈ શકો તમે, મેચ ચાલુ છે ઇન્ડિયા અને આયર્લેન્ડનો વુમનનો. ને લાઇટ છે નહીં ને બેઠા અહીં, માલ લખાવવાનો લખાવી દીધો ને મળ્યા પછી તો આગળ. ચાલો દોસ્તો, બધે મજામાં છો? વાગી ગયા છે 1:15, માલ જોગતો હતો એટલે. અને હવે તો દુકાને જવાનું છે આપણે ઘરે, ઘરમાંથી નીકળી જાય. અને હવે આ લાઇટ બંધ કરી દઈએ, ઓલી ભલે ચાલુ રહી અત્યારે. અને હવે તો આપણે દુકાનને બંધ કરી ને નીકળી જાય ને મળ્યા તો બપોર પછી 3 વાગે, કારણ કે હવે તો દુકાન બંધ કરી જો મળ્યા તો વાડી ચક્કર મારી આવી પાછા બપોરે, તો મળ્યા પછી. તો થઈ ગયું છે તાળા બાળા બંધ, જોઈ લ્યો તાળા બાળા બંધ થઈ ગયા. હવે આપણે નીકળી જઈશું ઘર માટે, ભૂખ લાગી છે આપણે, તો ખાઈ પી મજા કરશું, મોબાઈલ જોશું જરીક, મેચ ચાલુ છે એટલે. તો મળ્યા હવે થોડીક આગળ. તો આપણે નીકળી ગયા, તમે જોઈ શકો છો આ પાણીના બગાડ કેમ હે. અને કોણ કહેવા જાય, કોઈ કહેવા વાળું નહીં. આમાં શું કરી લે હું બધે કોઈને પર્સનલ કહેવાય નહીં. મળ્યા આગળ. તો તમે જોઈ શકો છો, આપણે કીધું પાણીનો બગાડ, પાણી આવે એટલે પાણીનો બગાડ થાય, તો કોઈ કહેવાળું ન મળે એટલે શું હવે આપણે કોઈને કંઈ. બાકી તો ગામમાં કાંઈ હતી નથી, ચોખ્ખી ચટકા કાંઈ એટલે કાંઈ હતી નથી. હા, બધું રસ્તા બસ્તા થાય એ ચાલુ છે, કીએ કે ચાલુ થાય એ બને ન હોય. જોઈએ આપણે કદી બની રહી. મને નથી લાગતું મારા છોકરાને છોકરા આવી ગયા ત્યાં સુધી બની રહ્યા. જોઈએ હવે કેદી બની રહી, બાકી જોઈ લે હવે એમ મળ્યા તો પછી આગળ. હાલો, આપણે નીકળી ગયા છીએ દુકાન માટે. દુકાને કારણ કે લગ્ન પ્રસંગમાં જે માલ દેવાનો હતો એ બધા ભેગા થયા હોય ને આપણે શું કહેવાય એ તો માલ દેખાડો ને તો દેખાડી અમુક જોવા જેવો હોય દઈ દે અને પછી. તો હાલો દોસ્તો, બધે મજામાં હશો? બધાને હવાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે હવે લઈ ગયા છે દૂધ દેવા અને આજે ઉઠાણું નથી, કારણ કે કાલે જે આપણે 3:30 4 વાગ્યાથી ચડી ગયા હતા આપણે કામમાં, માલ વાંધો લગ્ન પ્રસંગનો, બે લગ્નનો અને એક નાત કરવાની, એ બધું માલ બાંધે. આ ટાઈટ બહુ થાય જોતા.
હવે શરીર બહાર નીકળે એમ લાગે. એટલા માટે તો બાંધો ને આજે સવારે સહેજ ઉઠાડો નહીં, કંઈ વાંધો નહીં હવે. એટલે હવે જોઈએ મળ્યા પછી હવે આગળ. ચાલો દોસ્તો, દૂધ બૂધ લઈ અને નીકળી ગયા છે. અને સવારમાં તો બધાને કહી દઉં, આપણો નવો વિડીયો આવી ગયો છે, જોઈ જ લેજો, પ્લીઝ સપોર્ટ કરજો. આપણે બને એટલો આગળ શેર કરો અને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરો અને સ્ટેટસ મૂકો આપણા ભાઈ, પ્લીઝ, અને શેર કરતા રહ્યો. મળ્યા તો હવે આગળ ઘરે જઈને કસરત બસરત થોડી કરી લઉં ઘરે અને મળ્યા પછી. આ છે નવી સગડી. ચાલો દોસ્તો, મજામાં છો બધા? આવી ગયો છે તે ઘણો માલે પાછો. આજે આપણે લાઈટ ચાલુ કરી લઈએ. જોઈ લ્યો, વખા બખા કેમ બાકી ભરાઈ ગઈ. અને આ આપણે દરાય છે અત્યારે હવે પ્રસંગનો માલ છે, જે ખાંડ ને હળદનો લોટ હળદ કરવા છે એટલા માટે. જો ખાંડ જોઈ લ્યો, આ છે ખાંડ 20 કિલો માથે આ બે થઈને અડદનો લોટ દેવાનો છે. બાકી તો જોઈ શકો તમે, આ છે આપણો અંદરનો બધોય. બાકી તો બધા મજામાં છો? કેવું થઈ ગયું નીચે કન્ટિન્યુ હવે થોડું પૂરું થઈ ગયું છે. તો મળ્યા આગળ. એની પહેલાં આપણો નવો વિડીયો આવ્યો છે તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. બાય. તો દેવાઈ ગયો છે તેલનો ડબ્બો, જોઈ લ્યો, જાય છે. અને હવે દરાય છે. આ હું મરચા દરાતા લાગે, જોઈ શકો છો. તો બખા બંધ કરી દે. તો આપણે જવાનું બંધ કરી, બરોબર છે. મળ્યા પછી આગળ. હવે દોસ્તો, બાપા વયા ગયા છે ઘરે, બાપાને મોકલી દીધા. મેં તમે ખાઈ આવો, વાગી ગયા છે હવા. ને હજી એક માલની ગાડી આવવાની છે અને આપણે જે દરવાન હતો ને લાઇટ દેવી પત્તર ઠોકી નાખી. જો આ દરાય છે આપણું બધું, જો આટલું દરાણું હજી, એટલા માટે ખાંડ છે દરવાનું, અડદનો લોટ હજી બાકી છે 15 કિલો, તો દરાણ પછી આપણે ફેર ઘરે જવાનું. એટલે બપોરે અને બપોરે ખાંડ દરી પછી જવાનું અને ત્યાંથી ઓલો જે અહીંયા આવશે ત્યાં થાય આપણો વારો, એટલા માટે. બાકી જે બધો માલ અહીંયા થોડોક પડ્યો હોય અને હજી અહીંયા પડ્યો એ બધો જોખવાનો હોય, જોખાઈ ગયો હોય. અને મળ્યા તો હવે થોડી થોડી આગળ માલ આવી જાય તો વહેલું સારું. ચાલો દોસ્તો, આપણે અહીં બેઠા ઊભા અહીં દરાય છે, તમે જોઈ શકો છો બધું દરાઈ રહીએ, પછી જવા જશે ઘરે. એટલે વહેલા આવતા રહો દરાય, પણ આમ અડદની દાળ દરવાની છે. પાછું આપણે જવાનું છે અમદાવાદ કાલ નહીં ઓલેદી. વળી આપણા જે બંધ રહેશે આપણા વિડીયો, પણ વિડીયો બંધ રહેશે તો તમે પણ આપણા જે બીજા વિડીયો છે તે ફટાફટ પ્લીઝ શેર કરી દેજો, કારણ કે તો મને મેળ આવી જાય, આગળ વધી શકું એટલા માટે. અને બાકી જો કેટલું કરવાનું રહ્યું, હવે આટલું જ રહ્યું છે. અને કેટલા વાગ્યા આપણે જોઈ નહીં, હવા નહીં પણ દોઢ થયો. હા, દોઢ થઈ ગયો છે. તો ફટાફટ બધું હરખું મૂકી દઈ અને જો ગાડી કંઈક આવે એટલા માટે મળ્યા તો પછી આગળ. તો આપણે કંટાળીને હવે નીકળી ગયા, કારણ કે હજી ફોન જ નથી લાગતો ક્યાં. હવે આપણો ફોન કરશે માલ ગાડી વાળો ને કેમ ઊભો રહે જરીક, હું ભાઈ ખાવા બેઠો. તો નીકળી ગયા અહીં, ખાન દરે ગયા, હવે દરવાન છે ઓલ મળ્યા પછી આગળ. તો આવી ગયા આપણે દુકાને અને બધું હરખું મૂકી દઈએ એટલે લોટ ખોટો ઉડે નહીં. બધું હરખું કરીને અને મળ્યા પછી હરખું કરી. તો તમે જોઈ શકો છો, આ આપણે વાયનો ડીંડા કરવાનો દા દરાય છે એટલે ખોટી ઉડે નહીં. જોઈ શકો છો, આ વખારમાં બધું ભરાઈ ગયું ભાઈ, ખાલી થવા માંડ્યો, ખાન બાન ને બધું ખાલી થઈ ગયું. આવ્યો ભેગાઈ. હા, મળ્યા તો પછી હવે આગળ. તો હલો દોસ્તો, બધા મજામાં છો? ને હવે આપણે ધરાઈ રહ્યું છે દાર. જો આ બધું મકાન હજી આમાં દાર છે, જોઈ લ્યો. તો દાર ધરાઈ ગઈ છે. હવે એને હરખું બધું સાફ બાફ કરી ગયા બધું અને મળ્યા. અને હવે કપડાં વપડા બદલાવી નાખી, નાહી ધોઈ ફ્રેશ થઈ મળ્યા પછી આગળ. અને જો વેરું આવશે તો આગળ મળશો ફ્રેશ થઈને, નકર આ બ્લોગને અહીં જ પૂરો કરી નાખી. મળ્યા નવા બ્લોગમાં. હવે તો જોઈએ નવો બ્લોગ આવે કે નહીં, 2 દિવસે તો. અને બધાને જય શ્રી રામ. લગભગ તો મળશે તો હું બધાને બાય. તો હાલો દોસ્તો, બધા મજામાં છે? જોઈ શકો તમે, દરાઈ ગયું છે. આને બંધ કરી દઈ કાઢી બાઢી મળ્યા ફ્રેશ બેશ થઈને. અને જો વિડીયો લગભગ તો પૂરો થઈ જશે, અત્યારે થઈ ગયો છે, પણ હવે જો મેળ આવશે તો નાહી ધોઈને બનાવશું, નકર વિડીયોને જ પૂરો નાખી. નવા તો ચેનલ લાઈક કરી શકે કરી દેજો. અને મળ્યા કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર મહાદેવ, રાધે રાધે, બાય. તો હાલો દોસ્તો, આપણે નાવા ધોવાઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ મોટા પણ કરે. તો જમી પકડી મળ્યા નવા બ્લોગમાં. તો આ બ્લોગને આપણે અહીં પૂરો કરી નાખીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મળ્યા તો ખરી, બાય.